તો કેમ છો મિત્રો? આપણા નવા વ્લોગમાં ફરીથી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણી મોર્નિંગ થઈ ગઈ છે જયપુરમાં. આપણે અહીંયા રાતે રોકાણા હતા, આના પહેલાંના વ્લોગમાં તમને બધું કીધું જ છે, બતાવ્યું જ છે. તો આજે છે ને આપણે જે જવાનું છે આપણે કેદારનાથ, જ્યાં મેં તમને કહી દીધું છે. તો હવે આપણે અહીંયા જાશું, હવે એની ટ્રીપ સ્ટાર્ટ કરી દઈએ. અને એ બધું હું તમને વ્લોગમાં બતાવવાની જ છું. અને આ બધા જો અહીંયા ફોટોસ પાડવા માટે આવી ગયા છે, મસ્ત એવા, બહુ મસ્ત જગ્યા છે જો, હે ને, મસ્ત જગ્યા છે. અહીંયા ઉપર એવું મસ્ત છે બધું, રૂમ બી સારા છે અને બહુ મસ્ત છે બધું. ચાલો હું તમને બતાવીશ. અમે ચા પાણી નાસ્તો કરી લીધો છે ને મસ્ત એવી રેડી થઈને બધાની પહેલાં ઉઠી ગઈ હતી હું. અને અત્યારે જો ફટાફટ ફોટા પાડવા માટે વહેલી ઉઠી હતી ને આ બધા ફોટો પાડવા આવ્યા છે અહીંયા. તો હાલો હવે આપણે આપણે આગળ જાય અને હું તમને બતાવીશ વ્લોગમાં બધું, તો જોતા રહેજો મારા વ્લોગ કન્ટિન્યુ. જો અત્યારે હે ને અમે નીકળી ગયા છીએ જયપુરથી અને બધા લચ્છી પીવે છે.
અહીં જો રવીના,
આને ફોટા જ પૂરતા પૂરા નથી થતા. વિહતા નથી પીવી દીકરા?
તું વ્લોગ ઉતાર લે, અમે ફોટા પાડ લઈ.
હા, તો વ્લોગમાં બધાને બતાવવું તો પડે ને કે અમે નીકળી ગયા છીએ ને લચ્છી પીવી છીએ ને એક એક મોમેન્ટ બધી બતાવવી પડે બધાને.
બહુ સુપર્બ છે.
જયપુરની સ્પેશિયલ લચ્છી છે, પીવી જ પડે ને અહીંયા આવીને, હે ને મિત્રો? મિત્રો તમે માનશો નહીં આપણે ક્યાં આવી ગયા છીએ ખબર છે? યુપીમાં આવી ગયા છીએ. રસ્તામાં મારે બ્લોગે ન ઉતારાણો ને કાંઈ નહીં, કેમ કે ફોન થઈ ગયો તો સાવ બંધ અને રસ્તામાં ક્યાંય કાંઈ વસ્તુ દેખાય નહીં કે આપણે ઊભી રાખીને ચાર્જિંગ એ કરી શકી થોડુંક, એટલે પછી કાંઈ બ્લોગનું ને એવું લેવાનું નહીં અને ડાયરેક્ટ અમે ગાડી જવા દીધી હતી રસ્તામાં સીધે સીધી અને પહોંચી ગયા છીએ યુપીના હાઈવેમાં મસ્ત. અને માંડ કાંઈક દેખાણું ને આવું હોટલ મીન્સ કે શોપ જેવું, તો ત્યાં થોડીક વાર ચા પાણી નાસ્તા માટે ઊભા રહી ગયા છે ને થોડીક વાર ફોન ચાર્જિંગ કર્યો છે અને હવે આપણે પાછા થોડીક વારમાં નીકળી જઈશું.
મોર્નિંગ મિત્રો, આપણો આજે છે ટ્રાવેલિંગનો કેટલામો ચોથો દિવસ છે ને? ચોથો દિવસ થઈ ગયો છે મિત્રો આજે આપણો. અને આપણે મસ્ત એવો રાતે રેસ્ટ કરી લીધો છે અને અત્યારે બધા ફ્રેશ થઈ ગયા છે, જો રેડી વેડી થઈ ગયા છે ને હવે આપણે પાછા નીકળી જાશું કેદારનાથ તરફ જવા માટે. અને અહીંનો બહારથી વ્યૂ જો મિત્રો, આ જો અહીંયા તમે સામેની સાઈડ આ જે પહાડની બધું દેખાય ને, આમ કેવું ઉપર ઉપર છે, આમ પહાડની ઉપર ઝાડવા, આમ આમ એવું લાગે કે હમણાં માથે પડશે ને.
કિંજલ ફુયા, કિંજલ ફુયા, કિંજલ ફુયા, કેદારનાથ કેવું હોય? કિંજલ ફુયા, કેદારનાથ કેવું હોય?
તું હમણાં જવાનો જ છો ને તો જોઈ લેજે. ઓકે,
વિહાન કોક હે ને રોજ રોજ બીજાના કપડા પહેર લે, ખબર તને?
ઘર ભેગી નું થાને ભાઈ, આપણને ખાઈ ફેર નથી પડતો મિત્રો, આપણે ગમે એના કપડા પહેરી લે તોય હાલે.
હા
આ બીજા છે ને એ આપણા કપડા પહેરે છે, તમને ખબર હોય ને તો જોઈ લેજો.
હા, જવા દે, પણ કેતી નહીં સ્ટુડિયો માં.
આ કપડા છે ને મેં પહેર્યા હતા આની પેલા, હું તમને
બાધો બાધો બાધો
એને કાલે મારા કપડા પહેરી લીધા હતા,
મેં રીલ્સ ને એવું અપલોડ
બાધો
તમે
કરેલું હશે કદાચ.
બાધો હવા હવા બાધો બાધો
બ્લોગમાં શું લીધું હશે બધાએ.
આ મારા કપડા છે, તમને બધાને કહી દઉં.
બાધો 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 બાધો
લેકિન એક સેકન્ડ, ये क्या हो रहा है?
બાઈ જા બાઈ જા,
મને લાગ્યું કે જો લોહી નીકળું.
બાધો બાધો
મને કોઈ ચા નાસ્તો આપ્યો નથી.
જય.
આ તમે બધા ચા પી લીધી, મને તો ન કોઈ આવી.
ચારસો અમારે આયા કોણ લઈ જાય? દઈ જાય, આ દઈ જાય.
શું છે?
અમે હાલો ને અમે અમે
જો એ કરે છે ને.
જો મિત્રો માછલી, આ સાચી એક ખોટી હેવી
ખાચી
તને ગમે?
વિહાન, વિહાન,
ગોંડલ છે.
વ્યૂ માટે જવું
ગોલ્ડન હે,
વિહાન, તને આમાંથી
આપણે ત્રણ કિલોમીટર માટે
ઓ
કઈ માછલી ગમે?
આ ગોંડલ વાળું.
કપડા માટે તેથી આપણે વચ્ચે રાતે
ગોલ્ડન માછલી ગમે હે ને, મસ્ત
ગોલ્ડન માછલી.
હા, જો તારે.
વાહ, મસ્ત મસ્ત હે. જો
હા, તો ઘરમાં પડી.
જોઈ લો, બાકી છે ને ખતરનાક. અને અહીંયા તમને હે ને મસ્ત એનો જો વોટર નીચે પાણી હોય, ઇંગ્લિશ ક્યાં આવી ગયું, પાણી જાય. તમે જો અવાજ સાંભળો ખાલી તમે
તું પેલા ગાડી ચલાવે.
જોઈ લો. અહીંના લોકો એમ કહે છે કે આ ગંગાનું પાણી કહેવાય. આમ જો રસ્તા એવા છે ને, આમ વાત પૂછો. હજી આપણે ઋષિકેશમાં આવીને તો આવા રસ્તા છે. આમ તો ઋષિકેશ જોવા જઈએ ને તો પાંચ સાત કિલોમીટર થાય, પણ ઓલમોસ્ટ આ ઋષિકેશ જ કહેવાય.
તો મિત્રો, અમે આવી ગયા છીએ એક માર્ટમાં. અહીંયા અમને ક્યાંય કાંઈ મળ્યું નહીં, પણ અત્યારે એક માર્ટ જો મળ્યું છે, તો ત્યાં અમે થોડા ઘણા કપડાની શોપિંગ કરવા માટે આવ્યા હતા. થોડા કપડાં લઈ લઈને રસ્તામાં ઓછા પડી ગયા. તો
કેટલું બિલ થયું કે બિલ?
કેટલું બિલ થયું બતાવ. જો તમને બિલ બતાવું, અમે અહીંયા રસ્તામાં શોપિંગ કરીને કેટલું બિલ કર્યું. જો હજી કઈ બાકી રહી ગયું એટલે લે. બહુ સાચું બિલ બનાવી નાખ્યું એ, એટલું વિચાર્યું નહોતું એટલું બિલ બનાવ્યું છે. એ વિહાન, તે શું લીધું દીકરા?
ઓલે બિસ્કિટ.
ચાલો કાજલબેન બિલ પે કરવા.
બિલ કેટલું બધું હે.
હા તો આપી દ્યો, ન લેવાય એટલા બધા કપડા આપણે.
મારે એકલી ના બધાના છે.
હવે બધા જો નીકળી ગયા બધા લઈ લઈને.
હાલ છે
હાલ હાલ, લેટ થાય છે, કર કર ફટાફટ.
એટલા બધા મારે એકલી નથી કરવાના.
હા જો તમને મિત્રો બતાવું કેટલું. ये देखो इतना सारा बिल हो गया है.
મારે મારે દેવાના?
સરસ, વેરી ગુડ. ચાલો કરવા માંડો પે.
ઓય યાર, મારે દેવાના.
જો કરી નાખ્યા છે પે, બતાય આટલા વીસ હજાર. ઓ my God, પૈસા વાળા માણા હે આ.
યાર, આ પાછળનું ખાનું સામાનનું ભરાઈ ગયું.
જો આ
હવે કામ કરી આગળ જ બેસીશું આપણે.
જો આ બિલ જો કેવડું મોટું.
એવું હશે તો પછી ગોતી લેશું.
ઓ my, આમાં જો આવડું મોટું બિલ બનાવી નાખ્યું.
ઓલો ગોઠવી લેશું. અવળું મોટું અવળું.
હાલ આપણે ના જાય.
મિત્રો જો મને હું ગમે એ વસ્તુ બતાવું તમને.
એમાંય આવી બંજી જમ્પિંગ.
જો અહીંયા આવતું
આપણે ને હાલ આપણે ના જાય.
બંધ અત્યારે.
નથી, દેખાતું નથી હરખું. આ જો બંજી જમ્પિંગ નહીં, જો અહીંયા મસ્ત એડવેન્ચર બધાય.
એમાં આમાં તું જાય તો તું વરી જાય ઉપર.
હા, અહીંયા ઉપરથી છેક કૂદકો મારવાનો.
આઈ બંજી જમ્પિંગ ને બધે
ઓલા નીતુ ની આયા જ.
મને કોઈ લઈ જવું મને
એ અહીંયા આવી હતી મમ્મી કરવા.
નીતુ તું ગઈ તો નહીં. એને જો અહીંથી જ લઈ લેજે.
બહુ મજા આવે બંજી જમ્પિંગ કરવાની.
આ બધું આવ્યું, આ બધું આવ્યું.
કા તો જાય ને કા તો રહી બે.
ભાઈ મેં કાંઈક જોયું ભાઈ, આપણે ફોન રેકોર્ડ ઉતાર્યો આપણે.
સોનલ લઈ લે.
પડી ગયું છે હવે કામ ચાલુ.
તારો ફોન કે સોનલ દઈ દેજો.
મમ્મી, ઝાડુ પડ્યું.
શું પડ્યું વિહાન?
ઝાડુ
ક્યાં પડ્યું? શું કરે હે? જો જેસીબી લઈને જો બધું કામ ચાલુ છે થોડુંક આગળ એ હે ને, થોડુંક કામ ચાલુ હતું.
ઝાડુ પડ્યું.
આ બધું જે પથ્થર નહીં પડતા હોય ને એ એનાથી સેફટી રહે ને એના માટેનું કામ ચાલુ
જમ.
હજી પડે છે.
હતું આગળ. જો ઝાડવા ને બધું પડી ગયું છે.
એ હજી આવ્યું આવે.
ડેન્જરસ પ્લેસ મીન્સ કે આમ થોડુંક રસ્તો થોડોક છે ડેન્જર, ધ્યાન રાખવું પડે થોડુંક.
ધૂળેટી પડે. આ આ લઈ લઈને આમાં નાખો.
અહીંયા જો કેવડી આમ ઊંડી ઊંડી ખાઈ જેવું છે અને પહાડ છે ઊંચા ઊંચા, નીચે પાણી જઈએ ને એવું દેખાતું નથી અહીંથી બરાબર. તો મિત્રો આપણે છે ને પહોંચ્યા છીએ દેવપ્રયાગમાં અત્યારે.
કાજલ કાજલ ફોટા મારે
અને જો અહીંયા જો આ છે ને આ બે નદી છે અલગ અલગ, એના કલર એ ભેગી નથી થતી. જો બે અલગ અલગ કલરની છે, તમને દેખાતું હોય ને તો અહીંયા આવીને પછી મિક્સમાં થઈ જાય છે, બટ અહીંયાથી ભેગી નથી થતી. તો એવું છે અહીંયા. અને એના નામ શું છે એ કોઈને ખબર હોય ને તો કમેન્ટમાં કહી દેજો. મને તો ખબર જ છે, બટ તમને કોઈને ખબર હોય ને તો કમેન્ટમાં જણાવજો. બાકી બહુ મસ્ત વ્યૂ છે અને બહુ મસ્ત છે. આવું જોઈને મને એમ થાય કે આ સાચે આવું છે એમ. બહુ મસ્ત જગ્યા છે. અહીંયાથી આ પહાડો ને એની વચ્ચે બધા એમના મકાન છે, ત્યાં બધા માણસો રહે છે અને બહુ જોરદાર છે મિત્રો. અહીંયા આવો ને તો તમને ખબર પડે કે આ શું વસ્તુ છે, શું કેવું છે બધું અહીંયા. તો અત્યારે આપણે ઊભા રહી ગયા છીએ મસ્ત એવી પહાડોની વચ્ચે બને એવી મેગી ખાવા માટે. તો પહાડો સ્પેશિયલ મેગી તો આપણને, મારી તો ફેવરિટ મેગી છે, એટલે ગમે ત્યાંની હોય હું તો ખાઈ લઉં. અને આ બધાએ મારી સાથે મેગી ખાઈ. તો આપણે મેગી ખાઈ લઈએ. અને છે ને આ બ્લોગ બહુ લાંબો થઈ જશે એટલા માટે હવે હું કેદારનાથ માટેનો સ્પેશિયલ બ્લોગ બનાવીશ બીજો. તો આ બ્લોગમાં બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો. અને નેક્સ્ટ બ્લોગ તો કેદારનાથનો છે, તો એ જોવાનું ભૂલતા નહીં મિત્રો.